સુરતમાં એક કરોડનું એમડી ડ્રગ્સ ઝડપાવાની ઘટનામાં અગાઉ બે આરોપી પકડાયા હતા. આ ગુનામાં મુંબઈના હસન ઉર્ફે હસન બાબા હારૂન શેખે આરોપીઓને એમડી ડ્રગ્સ આપ્યું હતું. ત્યારે છેલ્લા સાત મહિનાથી નાસતા ફરતા આ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ઝડપી લીધા છે.
જો એરિયાના કોર્ડન કરવામાં આવેલા છે અને લગભગ છ કલાકના જહેમત પછી જો એ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો તિહત્તર ગ્રામ જેટલા, લગભગ એક કિલોગ્રામના આસપાસ કુછ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતના જો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે. રાતભર આ આરોપીઓ જો આપણેના પોલીસના ગેરમાર્ગે દોડવાના પ્રયત્નો કરતા હતા કે આ જો ડ્રગ્સ, જો એમડી ડ્રગ્સ પકડાયેલા છે, આ અજીનોમોટો વગેરે છે, લેકિન તાત્કાલિક એફએસએલના ટીમ આવી ગઈ હતી. જો એફએસએલના ટીમના પરીક્ષણ કરીને આપણે એને બતાવ્યા કે આ જો એમડી ડ્રગ્સ છે સારી ક્વોલિટીના અને કુલ લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા. બંને આરોપીઓ જો છે સુરત શહેરમાં જો મંગાવનાર હતા, એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા, તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસના ટીમો આપના કામ કરી રહી છે જો એ.